તાપી જિલ્લાના ડોલવણ ગામેથી ચોવીસ વર્ષીય યુવકની શંકાસ્પદ લાશ તેના ઘરમાંથી તારીખ તેર માર્ચના રોજ મળી આવી હતી, જેમાં ડોલવણ પોલીસે પીએમ કરાવતા ગળું દબાવી યુવકની હત્યા કરાઈ હોવાનું બહાર આવતા પોલીસે હત્યારાને ગણતરીના સમયમાં ઝડપી લીધો હતો. જેમાં હત્યારાએ ફિલ્મ જોતા હતા તે દરમિયાન નજીવી બાબતે મૃતક અને આરોપીઓ વચ્ચે ઝઘડો થતા આરોપીએ ચોવીસ વર્ષીય યુવકને મોતને ઘાટ ઉતારી દીધો હતો. તાપી જિલ્લાના ડોલવણ ગામે તેર માર્ચના રોજ ચોવીસ વર્ષીય યુવક અંકુર ચૌધરીની લાશ મળી આવી હતી, જેમાં પોલીસે પીએમ કરાવતા યુવકની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે, જેને લઈને પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં હત્યા કરનાર આરોપી તેનો જ મિત્ર નીકળતા ડોલવણ પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મૃતક અને આરોપી દિશીલ રજુ ખટીક, જેઓ બંને મૃતકના ઘરે ફિલ્મ જોવા બેઠા હતા, જે દરમિયાન બંને વચ્ચે ફિલ્મને લઈને કોઈક મુદ્દા પર ઝઘડો થયો હતો અને આરોપી દિશીલ રજુ ખટીક આવેશમાં આવી જઈ મૃતકનું ગળું દબાવી દીધું હતું અને ટેબલ સાથે પછાડી દેતા યુવકનું મોત થયું હતું, જેને લઈને આરોપી પોલીસને ઝડપી લીધો હતો. બાદમાં આજે મંગળવારના રોજ ડોલવણ ગામમાં બંધનું એલાન આપી સ્થાનિકોએ ત્યાં રહેતા પરપ્રાંતિયો સામે આક્રોશ ઠાલવ્યો હતો. બાદમાં પોલીસે મામલો શાંત પાડ્યો હતો.
ડોલવણ ગામે તારીખ બે અને તેરની મધરાત્રિએ એક હત્યાનો બનાવ બનેલ, જેમાં આ કામે અંકુરકુમાર મહેશભાઈ ચૌધરીની હત્યા થયેલ હોવાનું ફલિત થયેલ. શરૂઆતમાં આ કામે લાશનું પીએમ કરી આઈપીસી ત્રણસો બે બસો એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ત્યાર પછી local crime branch, parole furlough squad અને એના અધિકારીઓએ ભેગા મળી સદર ગુનાના કામે ખૂબ જ જહેમત કરી, સીસીટીવી ફૂટેજનું વેરિફિકેશન કરી અને આ કામે મૃત્યુ નિપજાવનાર જે આરોપી છે દિશીલ રાજુભાઈ ખટીક, એ લોકોને પકડી લીધેલ છે.
સાહેબ, હત્યા કઈ રીતના કરવામાં આવી હતી અને શું કારણ હતું?
આ કામે હત્યાનું કારણ જોવામાં આવે તો અઢીથી ત્રણ કલાક બંને આરોપી સાથે ભેગા હતા. એમણે સાથે નાસ્તો કર્યો અને નાસ્તો થયો ત્યારે જ એ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એ બોલાચાલી થતાં થતાં પિક્ચર જોવા બાબતે અને બોલાચાલી થતાં થતાં એમની વચ્ચે ઝપાઝપી થવા લાગી. એમાં જે આરોપી જે છે દિશીલ ખટીક, એમણે ઝપાઝપી દરમિયાન એની ગરદનના ભાગે જોરથી પકડી લીધી અને ધક્કો મારી દીધો. એ ધક્કો માર્યો એમાં એ ટેબલ સાથે અથડાયો અને એમાં એનું મૃત્યુ નિપજેલ છે.
અને સાહેબ, ડોલવણ ગામ આજે બંધ પાડવામાં આવ્યું હતું, એનું કારણ શું હતું અને આરોપી તો ઝડપાઈ ગયા હતા, તેમ છતાં ગ્રામજનોની શું માંગ?
ગ્રામજનોની માંગ એવી હતી કે અમને આરોપી બતાવો તમે. એ સિવાય એમની રજૂઆત એવી હતી કે કેટલાક આરોપીની પૂછપરછ દરમિયાન એ લોકોને એવું લાગ્યું કે બહુ કડક હાથે પૂછપરછ થઈ છે, તો એવું કેમ કરવામાં આવ્યું, અને અમુક લોકોની પૂછપરછ ઓછી થઈ. એટલે એ સંદર્ભમાં અમે એ લોકોને સમજાયા કે ગુના સાથે સંકળાયેલ બાબત હોય ત્યારે આરોપીની કડક હાથે પૂછપરછ કરવા એ જરૂરી છે. અને એ સિવાય જે એમની રજૂઆત હતી કે જેને ગુના સાથે કંઈ લેવા દેવા નથી તો એવા વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી નથી, અને તેમ છતાં ભવિષ્યમાં જરૂરી તકેદારી રાખવા એમને અમે જણાવેલું છે.
કઈ દિશામાં તપાસ કરવામાં આવશે જેનાથી ઉકેલાયો?
આ કામે સૌથી વધારે હું કહું તો લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પેરોલ ફરલો સ્કોડ દ્વારા સીસીટીવી ફૂટેજ બહુ થોરોલી વેરિફિકેશન કરવામાં આવ્યું. આ ઉપરાંત સીસીટીવી એટલે મોબાઈલના ડેટાનો અભ્યાસ કરવામાં આવ્યો, મોબાઈલના કોલ રેકોર્ડ્સનો અભ્યાસ કરવામાં આવ્યો, ક્યારે ક્યારે કોની સાથે ક્યારે ક્યારે વાતચીત થઈ છે. આ ઉપરાંત જરૂરી અમને કોમ્યુનિકેશન પણ મળ્યા એમેઝોનને લગતા, તો એ પણ અમને કામ લાગ્યા છે.